જય માતાજી મિત્રો, નવા બ્લોગ વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને આપણે આજે સવાર સવારમાં નાહી ધોઈને તૈયાર થઈ અને હવે આપણે જવાનું છે સિદ્ધપુર. આપણે હવે 84 છે સિદ્ધપુર, એટલે જવાનું છે. ભીલડીથી અમારે આવવાના છે બધા અમારા સંબંધીઓ, એટલે આપણે જવાનું છે હવે એને. અને પહેલાં તો આપણે હવે રાજ મંદિર, હમણાં ફોન આવે એટલે, અને પછી જવાનું છે આપણે સિદ્ધપુર. તો ડાયરેક્ટ આપણે મળીએ રાજ મંદિર જઈ. જય માતાજી. આપણે હવે રાજ મંદિર આવી ગયા હા, અને હવે આગળ બસ આવશે. મિત્રો, આપણે ભોયણમાં પુલ ઉતરીને પુલના છેડે આવી ગયા અને આપણે આઈસર નીકળી ગયું છે ભીલડીથી. હમણાં આવશે ત્યારે આપણે આમાં બેસી જા, પછી ડાયરેક્ટ સિદ્ધપુર જઈને મળીએ. આપણે હવે સિદ્ધપુર જવા માટે રવાના થઈ ગયા. તો આપણે આવી ગયા હવે સિદ્ધપુર. મિત્રો, સિદ્ધપુરનો મેળો, આપણે સિદ્ધપુરની અંદર એન્ટર થઈ ગયા. એ અંદર પછી આપણે અંદર જઈએ, પછી મળીએ. તો મિત્રો, અમે હવે સિદ્ધપુરના મેળામાં આવી ગયા અને હવે આગળ જા એમ તમને બતાવી જા કટ. તો મિત્રો, મેળો તો હવે પટી ગયો પૂનમ કેડ, અને હવે અમે આવ્યા હાલ. અને અત્યારે હાલ તો બધું બંધ છે, ચકડોળની બધું, અને અંદર જઈ રહ્યા. હવે આપણે અંદર જઈ રહ્યા છીએ વાડીમાં. આ બધી અંદર કેટલું વયનું છે જુઓ તમે. એ અમારી રીતે મસાલો અંદર. અમે અમારી રિષભભાઈ બધા ફરવા નીકળી ગયા. હવે ઓજ આગળ પેલા આવો પોણીએ પોણીએ. મિત્રો, આપણે અહીંયા ફૂલ તેરાવા આવી ત્યાં આવી ગયા. હા, અને આ સાઈડ હવે આગળ જઈ રહ્યા. આપણે અમે રિષભભાઈ બધા ચકડોળ પાસે આવી ગયા અને હવે તો બધો મેળો છૂટવા મળ્યો છે. અમે લેટ આવ્યા હા મેળામાં. તો મિત્રો, આપણે હવે જમવા આવી ગયા. મિત્રો, આપણે હવે છોટા કાકાનું મગદલ લેવા આવી ગયા. સમગ્ર જુઓ, સમગ્ર ભારતમાં મગદલ કુરિયર કરી આપવામાં આવશે અને સમગ્ર ભારતમાં પ્રખ્યાત છે આપણે છોટા કાકાનું મગદલ. એ મગદલ લઈને પછી આપણે જઈશું ઘરે. મિત્રો, આપણે હવે સિદ્ધપુરથી ડાયરેક્ટ ઘરે આવી ગયા હવે, અને આપણે હવે કરીએ બ્લોગનો એન્ડ, અને હવે નવા દિવસ અને નવા બ્લોગ સાથે પાછા મળીશું. બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ.